ડભોઈના પ્રજાપતિના બ્રહ્માકુમારી ઈશ્વરીય કેન્દ્ર ખાતે આજે ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. ડભોઈમાં પ્રજા પ્રજાપિતા ઈશ્વરીય કેન્દ્ર ખાતે ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનનો તહેવારની સાથે આ કેન્દ્રના જ્યોતિ દીદીનો જન્મદિવસ હોય, જેમણે પચાસ વર્ષ કરતા વધુ આધ્યાત્મિક સેવા આપી છે અને એમણે પંદરસો કરતા વધુ વ્યક્તિઓને આધ્યાત્મિક તરફ વાળ્યા છે અને વ્યસન મુક્તિ માટે એમણે ખાસ ઝુંબેશ ચલાવી કેટલા ઘરોને વ્યસનના રાક્ષસથી બચાવ્યા છે. જેઓ સિત્તેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે અને પોતાના આધ્યાત્મિક જીવનમાં કેટલાય લોકોની સેવા કરી અને આગામી દિવસોમાં વધુમાં વધુ લોકોને વ્યસનથી બચાવે એવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ડભોઈ સેવા કેન્દ્ર આજે ઉજવી રહ્યું છે પાવન રક્ષાબંધનનો તહેવાર. વિશેષ આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાજયોગીની બ્રહ્માકુમારી જ્યોતિ દીદીજીનો જન્મદિવસ પણ ઉજવાઈ રહ્યો છે. દીદીજી સિત્તેર વર્ષ પૂર્ણ કરી એકોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે એમને એમના જીવન દરમિયાન આ ભારત ભૂમિને અને આપણા વિસ્તારની અંદર ખૂબ મહાસેવા યજ્ઞની શરૂઆત કરી, જેમાં છેલ્લા પચાસ વર્ષોથી પણ વધારે સમયથી એમને આ આધ્યાત્મિક જીવનને અપનાવી અને આપણા વિસ્તારની અંદર લગભગ ઓગણીસથી પણ વધારે સેવા કેન્દ્રો ખોલી પંદરસોથી વધારે ભાઈ બહેનોની આત્માને જાગૃત કરી છે, આધ્યાત્મિક જ્યોતિ જગાવી છે. એમને અનેક આત્માઓને વ્યસન મુક્ત કર્યા છે અને સાથે સાથે પવિત્રતાનું રક્ષાબંધન કરી અનેકના જીવનની અંદર ખુશહાલીની પણ જ્યોતિ જગાવી. એવા જ્યોતિ દીદીનો આજે જન્મદિવસ બ્રહ્માકુમારી પરિવાર ખૂબ ઉમળકાભેર ધૂમધામથી ઉજવી રહ્યો છે. જ્યોતિ દીદીને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો.
સમાચાર.